આગળ વાત કરીએ તો અમદાવાદના ખોડિયારનગર વિસ્તારમાં દૂધસાગર ડેરી પાસે પતિએ પત્ની પર સરાજાર છરીથી હુમલો કર્યો હતો. મયંક પટેલ નામના યુવકે પત્નીના ગળા અને હાથ પર છરીના ઘા માર્યા હતા અને બંને દોઢ વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા, પરંતુ સાસરિયા પક્ષના હેરાનગતિને કારણે પત્ની છેલ્લા ચાર મહિનાથી માતા પિતા સાથે રહેતી હતી. પરિવારે અગાઉ પણ નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ કાર્યવાહી ન થતા આ ઘટના બની હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે.
હતું એ લોકોને છૂટાછેડા દેવા છે અને મેં ના પાડી તો કાલે હું બટન દેવા કામ દેવા ગઈ તો મારા પતિએ મને વાંહેથી હુમલો કરી દીધો. છરીને ઘાએથી મારો આગળ એ ગળું કાપ્યું, વાંહે ગળું કાપ્યું અને વાંકી વાળીને મને બહુ જ મારી છે અને રોડ ઉપર ઢસડી બી ખરી. અને આજુબાજુવાળાએ બચાવ કરી અને જે પબ્લિક હોય એણે મારો બચાવ કર્યો છે. પબ્લિકે એકસો આઠ બોલાવી લીધી અને મારા પોલીસ બોલાવી લીધી. જીવ લેવા હુમલો કર્યો છે, એટલે એની કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. મારા સાસુ.
ચંદ્રિકાબેન કોઈ કામથી બજારમાં ગયેલ અને બજારમાં કામ પતાવીને પોતાના પિતાના ઘરે જતા હતા. તે દરમિયાન નિકોલ ખોડિયારનગર દૂધ સાગર ઘર ઉમિયાનગરના નાકે પહોંચતા તેમના પતિ આરોપી મયંક પટેલ નાઓ આવેલ અને તેઓને કહેલ કે તારા લીધે મારા ભાઈ મરી ગયેલ છે તેમ કહી ફરિયાદીશ્રીનું મોઢું પકડી જમીન પર નીચે પાડી અને માર મારેલ, તેમજ પોતાની પાસે રહેલ ધારદાર ચાકુથી ગળાના ભાગે તથા શરીરના બીજા ભાગે ઈજાઓ કરેલ હતી. જે અનુસંધાને નિકોલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તજવીજ તપાસ ચાલુ.
દોઢ વર્ષ પહેલાં એમને લવ મેરેજ કરેલા હતા. પછી એ હમણાં ચાર મહિના પહેલાં પછી એમને ઘરેથી કાઢી મૂકી હતી, તો એ મારા માસીની ઘરે જતી રહી. મારા માસીની ઘરે જતી રહી પછી અમને લોકોને ફોન આવ્યો કે ભાઈ અમે તમે લોકો લઈ જાઓ અમને, આ લોકોએ મને ઘરેથી કાઢી મૂકી છે. અને પછી અમે લોકો નિકોલ પોલીસ સ્ટેશનમાં એમનો થેલો લઈને ગયા હતા કે ભાઈ ચેક કરી લ્યો, તો અમને લોકોને ચેક કરીને તરત ઘરે મોકલી દીધા એ કે હવે તમારી બેનને લઈ જઈ શકો છો. એ પછી અમારી ઘરે એકવાર ઝઘડો કરવા આવ્યા હતા, એનો બી વીડિયો મારી પાસે છે, બરોબર. તોય તે અમે પોલીસ ફરિયાદ કરી હતી, પણ હજી કોઈ કાંઈ ત્યાં આવ્યું નહોતું અમારી ઘરે. એટલે પછી આજે અમે કોર્ટમાં કેસ કર્યો, બે તારીખનો કે મુદત હતી, તો જજ સાહેબ રજા ઉપર હતા.